એક વાત કહેવા માગું છું કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શું ઈચ્છી રહેલા છે? ચૈતર વસાવાને જીતાડવા માગે છે કે હરાવવા માગે છે? મારે એ સવાલ કરવો છે. જો એ જીતાડવા માગતા હોત તો જે હોટલમાં મિટિંગ થઈ એને અનુસર્યા હોત, અને ઉલટાનો પ્રચાર કરે છે કે જે લોકો હાજર મિટિંગમાં હાજર નથી રહ્યા એ લોકો ભાજપમાં જવાના છે. આવો પ્રચાર કોંગ્રેસના કાર્યકરો કરી રહ્યા છે. જે આદરણીય સન્માનીય સ્વર્ગસ્થ અહેમદ પટેલ સાહેબનો ભરૂચ જિલ્લો કહેવાય કે જે એમને આખું જીવન કોંગ્રેસ માટે સમર્પિત કરેલું અને એ ભરૂચ જિલ્લામાંથી કોંગ્રેસના પંજાનું નિશાન કાઢીને ઝાડુના પ્રચાર માટે નીકળવું પડે એવી પરિસ્થિતિમાં આપણે આજે આવેલા છે.
ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર chaitar vasava mansukh vasava સામે ચૂંટણી લડી રહ્યા છે. પરંતુ આ બંને સહયોગી દળોનું જે ગઠબંધન છે તેમાં કહી શકાય કે રોજે રોજ કંઈક ને કંઈક નવા દખા સામે આવી રહ્યા છે અને ગઠબંધન ગઠબંધન લાગતું નથી, પરંતુ કોઈ મજબૂરીનું બંધન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગઈકાલે સુલેમાન પટેલનો એક વીડિયો સોશિયલ મીડિયા પર જોવા મળ્યો હતો અને એ વિડીયોમાં સુલેમાન પટેલ અપક્ષ ઉમેદવારી કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા હતા. આપણી સાથે સુલેમાનભાઈ પટેલ છે, જે વાગરા વિધાનસભામાં બે હજાર સત્તર અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી લડ્યા હતા અને ભાજપ સામે ખૂબ ઓછા માર્જિનથી હારી ગયા હતા. કયા કારણો એવા બન્યા કે સુલેમાનભાઈ પટેલે અપક્ષ ઉમેદવારી કરવાની ચીમકી ઉચ્ચારી છે? આપણે એમની સાથે જ વાત કરીશું. સુલેમાનભાઈ, કાલે આપનો એક વીડિયો છે અને એમાં આપને અપક્ષ ઉમેદવારી કરવાની ચીમકી આપી છે, આ કરવા પાછળનું કારણ શું?
અપક્ષ ઉમેદવારી કરવાની ચીમકી પહેલાં મેં ઘણી બધી વાત કરી છે. મારી દિલની વ્યથા મેં રજૂ કરેલી છે કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિથી નારાજ થઈને મેં વિડીયો કાલે વાયરલ કરેલું હતું. વાત એમ હતી કે ભરૂચ જિલ્લાને, જે આદરણીય અહમદ પટેલ સાહેબનો જિલ્લો, કે આખું જીવન એમને સમર્પિત કરેલું કોંગ્રેસ માટે અને દેશનું નેતૃત્વ કરતા હતા, બધા જાણે છે, અને એમના ભરૂચ જિલ્લાને કોંગ્રેસના સિમ્બોલથી વંચિત રહેવું પડે એ પરિસ્થિતિ આવીને ઊભી રહી. એટલે સ્વાભાવિક છે કે અમે મોવડી મંડળને રજૂઆત કરી. એના માટે પ્રેસ કોન્ફરન્સ પર થઈ, તમે પણ હાજર હતા. અને મોવડી મંડળે એના માટે કોઈક નેતાને અહીંયા ભરૂચમાં મોકલી અને કોઈક રસ્તો કરવા માટે ભેગા કરેલા.
અમે અમારી વ્યથા રજૂ કરી કે ભાઈ, આમ આદમી પાર્ટીના સિમ્બોલની હેઠળ ઇલેક્શન લડવામાં આવતીકાલે અમારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોમાં અમારે નુકસાન વેઠવું પડશે, અમારા કાર્યકરો અમારાથી દૂર થઈ જશે. ઘણા બધા પ્રશ્નો હતા. આમ આદમી પાર્ટી એમનો પ્રચાર પ્રસાર ચાલુ હતો, અમારા વિસ્તારમાં પ્રચાર કરવા આવતા હોય અને અમને જાણ ના હોય, અમારા કાર્યકરોને ઝાડુના ખેસ પહેરાવવામાં આવતા હોય, આ બધા પ્રશ્નો ઊભા થયેલા. એટલે અમે રજૂઆત કરેલી અને એ રજૂઆતના અંતે એક ફોર્મ્યુલા એવી નક્કી થઈ કે ભાઈ, આમ આદમી પાર્ટીના ઉમેદવારને અને ભરૂચ જિલ્લા કોંગ્રેસના સંકલનના જે આગેવાનો મેઇન હોય, પચીસ છવ્વીસ જે આગેવાનો હોય, એમની હાથે સંકલન કરીને આગળની રણનીતિ નક્કી કરવી. તાલુકા પંચાયતો વિશે, જિલ્લા પંચાયતો વિશે, પંચ પ્રચાર પ્રસારમાં કોંગ્રેસના બેનરો હોવા જોઈએ, કોંગ્રેસના કાર્યકરો પોતાનો ખેસ પહેરીને આવે, અન્ય મુદ્દાઓ, ઘણા બધા મુદ્દાઓ હતા. એટલે અમારા પ્રદેશના નેતાએ અમારા પ્રમુખશ્રીને સૂચન કરેલું કે આ રીતે તમે પહેલાં સંકલન કરીને એક મિટિંગનું આયોજન કરો. હા, વચ્ચે સ્વાભાવિક છે કે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજીનું ન્યાયયાત્રા ગુજરાતમાં પ્રવેશવાની હતી, એટલે મને એમ લાગ્યું કે થોડું લેટ થયું હશે. એ ન્યાયયાત્રાની અંદર સંજોગો વસાત મારી આંખોમાં ઇન્ફેક્શન હોવાના કારણે હું હાજરી નથી આપી શક્યો, પણ મને એમ હતું કે એના લીધે આ મિટિંગ લેટ થઈ હશે. પણ ત્યાર પછીના બે જ દિવસમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ તરફથી હું કહી શકું કે પબ્લિક મિટિંગ તો ખોટું નથી, આગેવાનોને જે સંકલનની મિટિંગ કરવાની જગ્યાએ સીધી પબ્લિક મિટિંગનું આયોજન કરી અને ઉમેદવારને બોલાવી લેવો, તો એક પ્રશ્નાર્થ તો પેદા થાય ને.
તમારી નારાજગી જે છે એ તમારા કોંગ્રેસના પ્રમુખ અને કોંગ્રેસના જે નેતાઓ છે એમની સામે છે કે chaitar vasava કે આમ આદમી પાર્ટીની સામે છે?
મારે વ્યક્તિગત chaitar vasava સામે શું વાંધો હોઈ શકે? જ્યારે અમારા હાઈકમાન્ડે એલાયન્સ કરેલું હોય તો સ્વાભાવિક છે અમારે એમને સ્વીકારવા પડે. પણ હું એક વાત કહેવા માગું છું કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શું ઈચ્છી રહેલા છે? ચૈતર વસાવાને જીતાડવા માગે છે કે હરાવવા માગે છે? મારે સવાલ કરવો છે. જો એ જીતાડવા માગતા હોત તો જે હોટલમાં મિટિંગ થઈ એને અનુસર્યા હોત, અને ઉલટાનો પ્રચાર કરે છે કે જે લોકો હાજર મિટિંગમાં હાજર નથી રહ્યા એ લોકો ભાજપમાં જવાના છે. આવો પ્રચાર કોંગ્રેસના કાર્યકરો કરી રહેલા છે. શું દર્શાવે છે?
બિલકુલ, તમારી પણ એ રીતની વાત થઈ થઈ રહી છે કે તમે ભાજપમાં જઈ રહ્યા છો. શું તમે ભાજપમાં જોડાશો?
નહીં, વાત કરવી, અફવા ફેલાવવી એ તો દરેકને હક છે. કયા આશયથી ફેલાવે છે મને ખબર નથી. મેં તમને સવાલ કર્યો હમણાં કે જિલ્લા પ્રમુખે કેમ સંકલન સમિતિની મિટિંગ ન કરાવી, એ પ્રશ્ન મને વારંવાર મારા મનમાં પેદા થાય છે અને ભૂતકાળમાં મેં આ વસ્તુ જોયેલી છે, અનુભવેલી છે.
કે એમના ગ્રુપના જ જે માણસો છે એ તમે બાર બે હજાર બારનું વિધાનસભા જોઈ લો, સત્તરનું વિધાનસભા જોઈ લો, બાવીસનું વિધાનસભા જોઈ લો, કામગીરી સ્પષ્ટ દેખાઈ રહેલી છે. તો શેનું શું તેનું પુનરાવર્તન કરવાનું છે લોકસભામાં? તો પછી પ્રશ્નાર્થ થાય ત્યારે દિલમાં સવાલ તો પેદા થાય ને કે કાયમ માટે આવું જ કર્યા કરીશું?
તમારી એક વાત એ પણ હતી કે જે ને બે હજાર બાવીસમાં અને બે હજાર સત્તરમાં અને બે હજાર બારમાં વિધાનસભામાં કોંગ્રેસના ઉમેદવારને હરાવ્યા, એ અત્યારે તમને આદેશ આપી રહ્યા છે. તમે કોઈના નામ લેવા માંગશો કે એવા કોણ વ્યક્તિ છે અને શું છે આખી મેટર?
નામ લેવું એ મને ઉચિત નથી લાગતું, પણ મારા ભરૂચ જિલ્લાના તમામ લોકો આનાથી વાકેફ છે, કારણ કે અમે તો આ વેઠેલું છે. જિલ્લા પ્રમુખ જે હમણાં છે એ જ બેઠેલા હતા બે હજાર બાર સત્તરમાં પણ, એમને બધી જ ખબર છે. અને આના માટે હું ચૈતર વસાવાનો કોઈ વિરોધ નથી કરતો, પણ ચૈતર વસાવાના આડે એકેય ટેલિફોન કોન્ટેક વગર, અમારા કોન્ટેક કર્યા વગર મારા વિધાન અમારા વિસ્તારમાં આવતા હોય અને આવા નીચેના લોકો, મને અમને ખબર છે એ ચૈતર વસાવા મને માટે કામ નથી કરતા, એ કોને ફાયદો કરવા માટે કામ કરે તે અમે જાણીએ છીએ, અને અમને ફોન ઈરાદાપૂર્વક કરવામાં આવે છે એ અમે જાણીએ છીએ. પણ આવું કઈ સુધી ચાલશે? મારો વિરોધ એ છે. મારી વાત સમજવામાં થોડી વાર લાગશે, હું જે બોલી રહેલો છે સમજવામાં બહુ થોડી વાર લાગશે, પણ સત્ય બોલી રહેલો છું. મને જે આદેશ કરવામાં આવે છે ઈરાદાપૂર્વક કરવામાં આવે છે. સંકલનની મિટિંગો નથી થતી, ઈરાદાપૂર્વક નથી કરવામાં આવતી. જેને જે સમજવું એ સમજી શકે છે. હું શું કહેવા માંગુ,
ચૈતર વસાવાને હરાવવા માટે એમની સાથેના જે લોકો છે એ લોકો કોઈ ગેમ પ્લાન કરી રહ્યા હોય એવો તમારો ઇશારો છે?
મેં હમણાં જ તમને જે જવાબ આપ્યો છે અને મારા જવાબને તમે રિપીટ કરીને ફરીવાર વિચારો તો જવાબ એ જ છે.
અચ્છા, તો જે ચૈતર વસાવા છે એમની સાથે તમારી કોઈ વાતચીત થઈ કે નહીં?
ચૈતર વસાવાની મારી એકવાર મુલાકાત થઈ જ્યારે એલાયન્સ થયું અને હું એક મારી વિકટ પરિસ્થિતિમાં હતો, તમને ખબર હશે ઘણા સમયથી, એમાંથી બહાર નીકળીને સડનલી આ બનાવ બન્યો છે. તરત જ આ એલાયન્સની મારી વાત આવી અને જેવી વાત થઈ અમે એક સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ કરવા જવાના હતા અને સડનલી અમને ચૈતર વસાવાની મારે મુલાકાત થઈ. મેં મારી એમને ઓળખાણ આપી અને મેં એમને જણાવ્યું પણ કે ચૈતરભાઈ, મારા જોલવા ગામમાં ચાર તારીખે મિટિંગ રાખેલી છે. મેં કીધું હા. તમે નહીં બોલા પ્લીઝ હવે તમે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી પણ બીજા વખતે વાગરામાં મિટિંગ હતી અને ત્યારે પણ ચૈતરભાઈનો ફોન મારી પર નથી આવ્યો.
અને પછી જ્યારે ચૈતરભાઈનો બીજા દિવસે મારી પર ફોન આવેલો ત્યારે મને એમને એમ કીધેલું કે મને જિલ્લા સમિતિ પરથી હજુ નંબરો મેળવ્યા નથી, એટલે મેં તમને ફોન ના કર્યો. મેં કીધું જ્યારે તમારા નીચેના માણસો મને ફોન કરી શકતા હોય તો તમે નંબર મેળવી શકતા હતા ચૈતરભાઈ. પણ આજે તમને કહું છું, મારે વ્યક્તિગત ચૈતરભાઈ વસાવા સાથે કોઈ જ દુશ્મનાવત કે કોઈની સાથે દુશ્મનાવત નથી. મારે તો ભરૂચ જિલ્લામાં જે ચાલી રહેલું છે ને, જે વર્ષોથી છેલ્લા વીસ વર્ષથી હું જોતો આવેલો છું, તો તમે જે આ રાજકારણો રમી રહેલા છે તેનું નીચેની પ્રજા આજે વેઠી રહેલી છે, તે દુઃખ થઈ રહેલું છે. મારો એ દુઃખી અવાજ મેં લોકોને જણાવવા માટે મારી દિલની વ્યથા મેં રજૂ કરેલી છે.
તમારી વાત પરથી એવું સ્પષ્ટ છે કે તમે કોંગ્રેસના હિતની વાત કરો છો, પણ તમે જો અપક્ષ ઉમેદવારી કરશો તો એનાથી નુકસાન તો કોંગ્રેસને જ જશે ને?
હું બધું સમજુ છું. મેં તમને એક સવાલ કર્યો કે સંકલન સમિતિનું આયોજન ન કરાવીને શું તમે ભાજપને ફાયદો કરાવવા માગો છો? અને એના માટે જ આ મારી કે આ વસ્તુ વર્ષોથી ચાલતું આવેલું છે, વીસ વર્ષથી અમે જોતા આવેલા છે, તો ક્યાં સુધી ચૂપ બેસીશું? અને આવો એકવાર અવાજ નહીં ઉઠાવીએ તો વારંવાર આવું જ વેઠા કરીશું.
શું ઈચ્છી રહ્યા છો તમે? શું કઈ કઈ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
મેં મારી સ્પષ્ટ બધી જ વાત કરી છે. હજુ મારા કોઈ ડિસિઝન પર, નિર્ણય પર હું આવેલો નથી. આવનાર દિવસમાં હું સો ટકા જે નિર્ણય પર આવીશ, પણ મારા જમીન પર કામનારા કામ કામ કરનાર કાર્યકરના હિતમાં નિર્ણય હશે તો હું ચોક્કસ,
અપક્ષ ઉમેદવારી કરશો?
મને જરૂર પડશે તો ઉમેદવારી કરવા હું તૈયાર છું. મારા મોવડી મંદિરને આ એક મેં મેસેજ પહોંચાડેલો છે, હું જવાબની રાહ જોઉં છું.
chaitar vasava પાસે શું તમે અપેક્ષા રાખો છો? એ કઈ પ્રકારે હવે ચૂંટણી પ્રચાર કરે?
chaitar vasava પાસેથી મારે બીજી શું અપેક્ષા હોઈ શકે? પહેલાં તો મારે મારા પરિવાર પાસે અપેક્ષા હોઈ શકે કે આવનાર જે એલાયન્સમાં આપણે ચૂંટણી પ્રચારમાં જવાના છે, મેં મારા મુદ્દા રજૂ કરેલા છે. બે ત્રણ મુદ્દા હતા મારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના, અમારા નીચેના કાર્યકરો હચવાઈ રહે અને અમારું એલાયન્સ ચાલુ રહે અને અમે સારી રીતે ઇલેક્શન લડીએ, પ્રચાર પ્રસાર સારી રીતે થાય, પણ સંકલન કરીને થાય, જે પાછલા વીસ વર્ષથી ચાલતું આવેલું છે એ રીતે નહીં. અને ખાસ તમારા માધ્યમથી સો ટકા કહું છું, વારંવાર એક જ સવાલ મારા મનમાં પેદા થાય છે કે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે સંકલન સમિતિના આગેવાનો સાથે ઉમેદવારની મિટિંગ કેમ ન કરાવી? શું તમે ભાજપને ફાયદો કરાવવા માગો છો? એ સવાલ એમને હું પૂછું છું.
બિલકુલ, આ હતા સુલેમાનભાઈ પટેલને એમનો સવાલ છે કે જે રાજેન્દ્રસિંહ રાણા છે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, અને એ પ્રમુખને મોવડી મંડળે એવી સૂચના આપી હતી કે સંકલનની બેઠક થઈ, તેમ છતાં સંકલનની બેઠક ન થઈ અને તેના કારણે આજે નારાજગી છે તે જોવા મળી રહી છે અને તેમણે અપક્ષ ઉમેદવારી કરવા સુદ્ધાની પણ વાત કરી છે. ત્યારે આગામી દિવસોમાં આ પ્રકારે જે કોંગ્રેસના દખા છે એ કયું સ્વરૂપ ધારણ કરે છે અને જે સુલેમાનભાઈ પટેલ છે તે અપક્ષ ઉમેદવારી કરે છે કે નહીં તે જોવું રહ્યું. પરંતુ તેમનો ઇશારો છે કે જે પણ જિલ્લા સમિતિ છે અને જિલ્લા સમિતિના આગેવાનો છે એ જે પણ પગલાં લઈ રહ્યા છે અને જે નિર્ણયો લઈ રહ્યા છે તે ભાજપને ફાયદો કરાવવા માટે લઈ રહ્યા છે અને ભાજપને ક્યાંક ને ક્યાંક ફાયદો થઈ રહ્યો છે તેવા કામ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના જિલ્લા સમિતિના આગેવાનો કરી રહ્યા છે, એવો સીધો આક્ષેપ સુલેમાનભાઈ પટેલ કરી રહ્યા છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.